ધીર ઉદક મુખ દક્ષિણાકુલ આસ્તે સમુદ્ર પત્ન્યા સ્વસુતન્ય અપારઃ. ઇતિ આ પ્રમાણે સ્મ ભૂતકાળની જેમ રાજા રાજા અધ્યવસાય
ઇતિ આ પ્રમાણે રાજા વ્યવસાય
દ્રઢ નિશ્ચય યુક્ત વાળો પ્રાચીન પૂર્વે મૂલેષુ મૂલેષુ મૂળ સાથે કુશેષુ કુશ ઘાસથી બનેલા આસન પર
દ્રઢ નિશ્ચય યુક્ત પ્રાચીન કુલેષુ મૂળ સાથે બનેલા આસન પર ધીરઃ
ધીરઃ ધીર ઉદક મુખ ઉત્તર દિશામાં મોં રાખીને
દિશામાં
દક્ષિણ દક્ષિણ કુલ કિનારો આસ્તે આવેલો સમુદ્ર સમુદ્ર પત્ન્યા ની પત્ની ગંગા સ્વ પોતાના સુત પુત્ર ન્યસ્ત આપ્યું હતું.
વ્યસ્ત
ભારઃ શાસનનો ભાર.
ભારઃ.
અનુવાદ તથા ભાવાર્થ કૃષ્ણ કૃપામૂર્તિ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદજી દ્વારા. પૂર્ણ આત્મસંયમમાં મહારાજ પરીક્ષિત ગંગાના દક્ષિણ કિનારે મૂકેલા પૂર્વાભિમુખ મુખવાળા પૂર્વાભિમુખ બેસી ગયા. તે પૂર્વે તેમને પોતાના પુત્રને રાજ્યભાર સોંપી દીધો હતો. ઓમ જ્ઞાન જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામી ઇતિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram. પૂર્વ આત્મ સંયમમાં મહારાજ પરીક્ષિત ગંગાના દક્ષિણ કિનારે મૂકેલા પૂર્વાભિમુખ મૂળવાળા કુશાસન પર બેસી ગયા. તે પૂર્વે તેમને પોતાના પુત્રને રાજ્યભાર સોંપી દીધો હતો. તો ભાવાર્થમાં પ્રભુપાદજી લખે છે, ગંગા નદી સમુદ્ર પત્ની તરીકે જાણીતી છે. જો કુશને ધરતીમાંથી સમૂળ ખેંચી કાઢ્યું હોય તો કુશાસનને પવિત્ર ગણેલું છે અને મૂળ જો પૂર્વાભિમુખ હોય તો તે સુખવંતું ગણાય છે. આત્મસિદ્ધિ મેળવવા માટે ઉત્તરાભિમુખતાને તેથી વધારે અનુકૂળ માનવામાં આવે છે. મહારાજ પરીક્ષિતે ગૃહ ત્યાગ કરતા પહેલા રાજ્યભાર તેમના પુત્રને સોંપી દીધો હતો. આમ તેઓ બધી અનુકૂળતાઓથી સજ્જ હતા.
તો એક પોઈન્ટ છે, પ્રભુપાદજી લખી રહ્યા કે ગંગા નદી સમુદ્રના પત્ની તરીકે જાણીતા છે અને કુશ ઘાસ જે છે એ ધરતીમાંથી સમૂળું ખેંચી કાઢ્યું હોય તો તે કુશાસન પવિત્ર ગણેલું છે. કુશ ઘાસ ખબર છે તમને બધાને? એની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી કોઈને ખબર?
ભગવાન રામની ખુશ
कैसे कुश से
ये उठा वहाँ पर।
प्रयास करना चाहिए बोलने के लिए, पर इसलिए श्रवण की आवश्यकता है, इसलिए हमें प्रवचन सुनने हैं। कोई बात नहीं, प्रयास अच्छा है। श्रीमान रघुनाथपुरी प्रभु,
વરાહ અવતારમાં ભગવાન જ્યારે પોતાના સમુદ્રમાંથી બહાર આવીને પછી દેખાય છે, ત્યારે જે જળ બધું પડે.
તો વરાહ ભગવાનથી સંબંધિત છે. તો કુશ ઘાસ બહુ પવિત્ર માનવામાં આવેલું છે. જ્યારે ગ્રહણ હોય ત્યારે દાબ મૂકતા હોય છે, પછી કુશ ઘાસના આસનો બનાવીને યજ્ઞ આદિમાં ઉપયોગ એની પર બેસીને. તો અહીંયા પ્રભુપાદજી બતાવે છે કે સમૂળું ખેંચેલું હોય ને કુશ ઘાસ, એ પવિત્ર ગણવામાં આવે, અને મૂળ જો પૂર્વાભિમુખ હોય તો તે સુકુનંતુ ગણાય છે. એનું મૂળ પૂર્વાભિમુખ હોય એ મને થોડી સમજણ નથી, હું એની પર ચર્ચા નહીં કરું. પણ આત્મસિદ્ધિ મેળવવા માટે ઉત્તરાભિમુખતાને તેથી વધારે અનુકૂળ માનવામાં આવે છે. મહારાજ પરીક્ષિતે ગૃહ ત્યાગ કરતા પહેલા રાજ્યભાર તેમના પુત્રને સોંપી દીધો હતો. આમ તેઓ બધી જ અનુકૂળતાઓથી સજ્જ હતા. તો સમયસરની નિવૃત્તિ એ બહુ જરૂરી છે. અત્યારે સામાન્યતઃ લોકોની બુદ્ધિ કુબુદ્ધિ એ રીતે છે કે મરતી વખતે કેટલું પ્રાપ્ત કર્યું એની મૂલ્યાંકન કરવામાં આવે છે. જે વ્યક્તિ મરી રહ્યો છે તે પણ, અને જે એના શુભેચ્છક છે એ લોકો પણ. બંગલો થઈ ગયો, જગ્યા લેવાઈ ગઈ, છોકરો પૈણી ગયો, દુકાન થઈ ગઈ, ધંધો ચાલુ છે, હવે કોઈ વાંધો, મરી જઈએ તો કોઈ વાંધો. પણ શાસ્ત્રનો દ્રષ્ટિકોણ શું છે?
છોકરાનો ત્યાગ કર્યો, દુકાનનો ત્યાગ કર્યો, મકાનનો ત્યાગ કર્યો, સર્વસ્વ બધું જ અર્પણ કરીને મૃત્યુ સમયે કશું જ ત્યાગ કરવાનું બાકી નથી, એ ઉન્નત અવસ્થા છે. ત્યાગ કરવાનું કશું બાકી નથી. અહીંયા શું કીધું જો, મહારાજ પરીક્ષિતે ગૃહ ત્યાગ કરતા પહેલા રાજ્યભાર તેમના પુત્રને સોંપી દીધો. આમ તેઓ બધી અનુકૂળતાઓથી સજ્જ હતા. રાજ્યભાર કોઈ વસ્તુમાં એમને કે હવે મારા વગર આ શું કરશે છોકરો, હા કર લીધો છે કે નહીં, સૈનિકો બરોબર જોવા જશે કે નહીં, આ કર્યું કે નહીં, તે કોઈ ચિંતા નહીં. વૈદિક સંસ્કૃતિનો વિચાર છે ત્યાગ બધું જ કરી દીધું કે કેમ. અને ભૌતિકવાદી જે વિચારધારા શું છે, કેટલું ભેગું થયું, કેટલું પ્રાપ્ત, તો પછી મરવાની. હમણાં એક મારા મિત્ર હતા ભરૂચમાં, અમારા કોર્ટમાં અમારા બધા વાત કરી હતી ભેગી, તો એક જમીન ભરૂચમાં ગઈ હશે ભાઈ પ્રોજેક્ટમાં ગવર્મેન્ટમાં, તો એમાં બહુ મોટી રકમ આવી હતી કરોડો રૂપિયામાં. તો એની ઘણી બધી ક્વેરીઓ હોય પાછી ગવર્મેન્ટથી પૈસા કઢાવવાના, તો એ ચાલી રીતે. તો એમાં એ જે પરિવારના એક વૃદ્ધ હતા, એમની ઉંમર એંસી પંચ્યાસી વર્ષ હતી. તો જેમની પાસેથી પૈસા લેવાના હતા એટલે વોરંટ કાઢે, ત્યાં જઈએ અમે બેલીફ સાથે, આ બધું પ્રોસેસ હોય. તો જે ઓફિસમાં જતા તે ઓફિસવાળા એવું કહેતા કે દાદા હવે ઉંમર થઈ તમારે. તો દાદા એવું કીધું કે ભાઈ ઉંમર ભલે થઈ મારી, આ પૈસા જોયા વગર હું મરવાનો નથી, યાદ રાખજો. શું કીધું? આ પૈસા જ્યાં સુધી હું નહીં જોઉં ને, આવે નહીં, જોઉં નહીં, તે સુધી હું મરવાનો નથી, તમે મારી ઉંમર પર ના જાઓ. અને સૌથી પહેલા જો એવું હોય કે કાલે દસ વાગે જાઉં તો સાડા નવે દાદા આવી ગયા હોય, બેસી ગયા હોય, તો ભાઈ હવા દસે આવે આપણે જાઓ સાડા નવે. ને થયું બી એવું, એનો દ્રઢ નિશ્ચય, પૈસા આયા જોયા ને પછી મરી ગયા. અને એને શું માનવામાં આવ્યું, જે રીતે વાત કરવામાં આવી શું માનવાનું કે સુખ, એને નિર્ણય લીધો આ સુખી થઈ ગયા, હવે કમ પૈસા જોઈને મર્યા છે એટલે સંભવ નથી. આ અજ્ઞાનતા છે અને આ અજ્ઞાનતામાં આપણે પણ જીવી રહ્યા છે. હજુ પણ આપણને એવું લાગે કે ઘરની વ્યવસ્થા પણ હું કરી દઈશ, બધું થઈ જશે, ભગવાનની ભક્તિ તો થયા જ કરશે, પણ પરિવાર, સમાજ મારું એ જ મહત્વપૂર્ણ. પણ એ વિચાર આપણે જેટલું પકડવાનો કરીશું એટલું જ દુઃખનું કારણ છે. અને આજનો જે છે બુદ્ધિમાન મનુષ્ય કોણ છે એ એનું લક્ષણ છે કે ભૌતિક જે સુખ દુઃખ છે એમાં ભગવાન કહે છે કે પાર્થ, જે બુદ્ધિમાન વ્યક્તિ એમાં ફસાતો નથી. તો આપણે કેટલો ત્યાગ કરી શકીએ છીએ?
ત્યાગ કેવી રીતનો? યુક્ત વૈરાગ્ય. યુક્ત વૈરાગ્ય એટલે ભગવાનની સેવામાં કેટલું લગાવી શકીએ છે એ ઉત્તમ પ્રકારે છે. છોડી દેવું એ કૃષ્ણ ભક્તિમાં ઉત્તમ પ્રકાર નથી. ભગવાનની સેવામાં કેટલું નિયોજન કરીએ છીએ આપણે, કેટલી વસ્તુ આપણા શરીરને, મનને, ધનને, સમયને કેટલો આપીએ છીએ એ મહત્વપૂર્ણ છે. એટલે અહીંયા પરીક્ષિત મહારાજ જ્યારે ગંગા કિનારે જાય છે એ પહેલા શું કર્યું એમને? પદભાર એમના પુત્રને રાજ્યનો ભાર સોંપી દીધો. તો આપણે એક ભક્ત તરીકે આપણે પણ એ તૈયારી કરવી જોઈએ સમય સાથે કે એક સમય આવે હું મારી પુનઃવ્યવસ્થા આપી અને વહેલી તકે હવે પૂર્ણકાલીન જંગલમાં નથી જવાનું. પ્રભુપાદજી કે જંગલમાં વાંદરાઓ રહે છે, કપડાં આપડા પહેર્યા વગર ફળ જ ખાય છે, તો એ આપણે નથી કરવાનું. આપણે શું કરવાનું છે? પ્રચાર. વધુ સમય પ્રભુપાદની શિક્ષાઓને, ગુરુ મહારાજની શિક્ષાઓને જન સમાજ સુધીને પહોંચાડવામાં સમય ફાળવવો, યોજના બનાવી, યોજનાઓને સફળ બનાવવાની યોજના બનાવી અને એમાં આવનારી સમસ્યાઓને ગ્રહણ કરી અને એને વધુ ને વધુ લોકો સુધીને કૃષ્ણ ભાવનામૃત જે વિચાર છે, જે ભગવાનની ઈચ્છા છે એને પહોંચાડ, આ કાર્ય કરવું પડશે. તો ભલે કદાચ પછી તમે ઘેરે રહેતા હોય, સમજ્યા તમે, કદાચ તમે ઘેરે રહેતા હોય, પણ તમારી સમય, તમારી શક્તિ, તમારી બુદ્ધિ કૃષ્ણ ભક્તિના પ્રચાર હેતુ લાગી રહી છે, તો એ વાસ્તવિક યુક્ત વૈરાગ્ય છે, એ વાસ્તવિક પદભાર સોંપ્યો કહેવાય. બાકી ઘણી વખતે એવું થાય છે કે ફૂલ ટાઈમ થઈ જાય, ક્યાં આગળ જેટલી સેવા એ ભાઈ ઘેર રહીને કરતો હતો એના કરતા ઓછી સેવા ફૂલ ટાઈમમાં, કેમ કે ફૂલ ટાઈમ થયા પછી આની ચિંતા કરે, ખબર છે કે આ મને કપડાં તો બે જ જોડી આપશે, મારે તો હું એમ તો ચાર પાંચ જોડી વાપરતો હતો, હવે આ લોકો બે સાબુ આપે મહિને, ને કેમ થશે આપણે તો જીવન. આ બધા વિચારો આપણે આવતા હોય તો એ યોગ્ય. એટલે આપણે બાહ્ય જે ત્યાગ છે એ એટલો મહત્વપૂર્ણ નથી અત્યારની સ્થિતિમાં. પ્રભુપાદજી આપણને જે આપ્યું છે એ પ્રકારે કરવાનું. પ્રભુપાદજીએ કીધું કે તમે જ્યાં છો ત્યાં રહો. અત્યારે જે રીતે આપણા જે ભક્તો છે, જે વિશેષ કરીને સોલમાળામાં છે, જે સોલમાળામાં હોવું એ પર્યાપ્ત નથી. સોલમાળામાં હોયા પછી કેટલી યોજનાઓને સફળ બનાવવાની યોજના, કેટલી સમસ્યા લઈ રહ્યા છે, કેટલું જવાબદારી લઈ રહ્યા છે, કેટલું જવાબદારીપૂર્વક પાર્ટિસિપેટ કરી રહ્યા છે કાર્યક્રમમાં, એ સોલમાળા કરનાર ભક્તો છે. બાકી સોલમાળા કરવાથી સોલમાળાના માળામાં નહીં થઈ જતા.
સોલમાળા કરવા વાળા ભક્ત એટલે એના લક્ષણોથી સોલમાળાના ભક્ત. બાકી તો સોલમાળા કરી દેવું, આપણે ત્યાં કેવું છે કે નિયમમાં જડતા આવી ગઈ છે, નિયમમાં જડતા આવી ગઈ. પ્રભુ તમે નહોતું કીધું સોલ, એવું નથી. તો પ્રભુપાદજી એ ઈચ્છે છે કે એમના જે મિશનમાં લોકો એક્ટિવ થાય અને એ મિશનને સફળ બનાવવાની મિશન પર કામ કરે. તો કદાચ તમે ફૂલ ટાઈમ નથી પણ ફૂલ ટાઈમ છો. તો આ પરીક્ષિત મહારાજની સ્થિતિ હતી. પરીક્ષિત મહારાજ કશું લઈને નતા ગયા કે યાર મારે તો રોજ હું ગોળ હવાર ઉઠીને ખાઉં છું, થોડો ગોળ લઈ જાઉં ગંગા કિનારે, ભાઈ એક ડબ્બો મુકાઈ દેજે ભાઈ દર, હા ને ઘી જોડે જ મુકાવજે થોડું, એવું કશું જ નહોતું. એમને સુનિશ્ચિત કરી દીધું કે હવે મારું ગંતવ્ય સ્થાન શું છે, ભગવત. હા, જ્યારે એ રાજા તરીકે હતા ત્યારે એમનું રાજ્યભાર બી સંભાળતા. એવું નહોતું કે એની અંદર ઘણી વખતે શું કરીએ કે હું તો ભક્ત છું, આપણે તો આવું બધું ના કરીએ. હા, પોતાની જવાબદારી હતી ભક્તિના નામે, એ બી સારી વસ્તુ. તમે અત્યારે ત્યાં મેં કીધું ને અહિંસા દૂધ, અહિંસા દૂધનો શું પ્રચાર છે કે દૂધ પીઓ, તો પછી માઇક આંગળો થઈ છે, પીએ નહીં ને ખાય નહીં ને મારે બધું ભક્તિ નહીં કરે, પ્રચાર નહીં કરે, તો એવો પ્રચાર ના કરો. તમે પ્રચાર કે પ્રકારનો હોવો જોઈએ કે એની પાસે એને ઓપ્શન બતાવો. આપણે શું છે, નકારાત્મક પ્રચાર વધારે કરીએ, તમે લોકો આવું નહીં કરતા એટલે આવા થઈ નરકમાં જશે, ભક્તિ નહીં કરતા, માળા નહીં કરતા તમે, તો એવું ના હોય. એને ઉત્સાહિત કરો, એને ઈચ્છા થાય એવો કાર્યક્રમ, એવું આપણી વાણી, આપણો વ્યવહાર, આપણો કાર્યક્રમ એને ઈચ્છા કરાવવાનો છે. મેં વારંવાર તમને કહું છું, હા, તમે બોલતા પહેલા વિચાર કરો કે હું બોલ્યા પહેલા વિચાર કરો કે હું શું કહી રહ્યો છું, બોલ્યા પછી વિચાર કરો કે મારા કીધા પછી શું રિએક્શન છે, એને ઉત્સાહ આવ્યો કે નિરુત્સાહી થયા. તો આ રીતે હોવું જોઈએ. પર્યાપ્ત છે આજે આટલું જ છે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન, ક્વેશ્ચન આન્સર ડિસ્કસ.
પરીક્ષિત મહારાજે બધું છોડી દીધું, પણ એ ભગવાનને પછી પૂર્ણ શરણાગત થઈ ગયા હતા, એમ ભગવાન પર આસક્ત થઈ ગયા હતા. એ રીતે આપણે બધું એમ કરીએ છીએ પણ પૂર્ણ શરણાગતિ નહીં આવતી આપણે.
તો એ પ્રયાસ એટલે એમાં એકચ્યુઅલી આ સેશન કેવો હોવો જોઈએ, ક્વેશ્ચન આન્સર. તમને ક્વેશ્ચન થવા જોઈએ. મેં જે ભગવત ચર્ચાનો કાર્યક્રમ એના માટે લીધો કે ક્વેશ્ચન તમને થાય કે ભાઈ સારું આ કેવી રીતે કરવાનું છે, તો પ્રશ્ન થશે. મેં જુદી રીતે કોમેન્ટ તમે કરી શકો છો, અત્યારે સારું છે કોમેન્ટો કરો છો, પણ હું મેં એ દિશા પર લઈ જાઉં, તમે ગંભીર ભક્તો છો તો તમે વિચાર કરો કે આને વ્યવહારિકતામાં કેવી રીતે લાવી શકે, ત્યારે તમને પ્રશ્નો ઉભો થશે.
Hare Krishna. જે તો આપણે બતાવ્યું તમે, યુક્ત વૈરાગ્ય રાખવું જોઈએ. એવું નહીં કે પછી જડતાથી કે ભાઈ આ નથી જ કરવાનું, પણ જે ભગવાનની સેવામાં જરૂરી છે એનો ઉપયોગ કરવાનો છે. પછી એવું નહીં કે ભાઈ આ ના પાડી છે એટલે નહીં કરવાનું, આ નહીં કરવાનું, એટલે એ સમજવું જોઈએ.
હા, પછી નીચે જોઈ જાવ તો કેવી રીતે તમને મળશે? થોડું તો એક્ટિવ રહો યાર.
Hare Krishna. તમે કીધું સુખદેવ ગોસ્વામી એમણે પોતાના પુત્રને બધું સોંપીને જતા. હવે આપણે એવું માનીએ કે આપણે પણ આપી જઈએ, પણ આપણું પણ એક કર્તવ્ય છે ને પરિવાર છે, તો એ રીતે સમજવું મારે.
જીવા અને બુદ્ધિનું કનેક્શન રાખો. કોણ જતું રહ્યું?
સુખદેવ ગોસ્વામીએ પોતાના પુત્રને
સુખદેવ ગોસ્વામી તો એ થાય એવું, કેમ કે મારે બી એવું થાય છે. કોણ સુખદેવ ગોસ્વામી? કોણ? પરીક્ષિત મહારાજ. સુખદેવ ગોસ્વામી તો કઈ વાંધો નથી, હસવાની જરૂર નથી, એમને પ્રયાસ કર્યો.
હા, પરીક્ષિત મહારાજ.
મને તો સમજાઈ ગયું, પણ શું થાય કે
હા,
જે ઓનલાઈન વાળા હતા એ નવું પછી કે આ ભાગવત લાયા છે. પરીક્ષિત મહારાજ પોતાના પુત્રને સોંપીને જતા રહ્યા.
પુત્રને
પછી
સોંપીને જતા રહ્યા બસ ને એની સમય પર એમનો સમય હતો. અરે તો આપણે એક રીતે સમજવું કે આપણે જવું છે તો કેવી રીતે આપણે એમ જઈ શકીએ? આપણા જવાબદારી હોય પરિવારની, સમાજની.
હા, તો જવાબદારી ટ્રાન્સફર કરવાની છે બધી. જવાબદારીથી ભાગવાનું નથી. જવાબદારી ટ્રાન્સફર, જવાબદારી ટ્રાન્સફર એટલે જો સમય સાથે તમે ભણ્યા, સમય સાથે તમે મોટા થયા, ધંધે લાગ્યા, સમય સાથે વિવાહ થયો, સમય સાથે બાળકો થયા, સમય સાથે બાળકો મોટા થયા. તો બાળકો મોટા થયા તો એમને જવાબદાર બનાવીને એમને જવાબદારી સોંપી અને આપણે વધુને વધુ સમય ભગવત પ્રચારમાં, ભગવત કાર્યમાં લગાવવાનો. હવે સેન્ટર બનાવવાના છે તો એ રૂમો બનાવીશું, તો ત્યાં સમય વધારે ફાળવવાનો. એટલે પણ આપણે શું કરીએ છીએ, ઘેરે રહેવાનું છે, અનાસક્ત થઈને ઘરે જ રહો, પણ અનાસક્ત થઈને. અનાસક્ત અનાસક્ત કેવી રીતે? કે એ લોકો જે કરે છે કરવા દો, કેમ કે એ તમારા હાથની વસ્તુ નથી. તમારે જે આપવાનું હતું ક્યારે? ટ્રેનિંગ ટ્રેનિંગ જ્યારે આપવાની હતી ત્યારે સમય હતો, પછી તમારા હાથમાં નથી, તમે એને સોંપી દીધું. પછી પરીક્ષિત મહારાજ જોવા નતા ગયા કે ભાઈ સૈનિકોને એને પગાર આપ્યો કે નહીં, તે શું થયું, કેટલો વધારે ના આપી દે. એટલે એ કિચપીચ કિચપીચમાં અત્યારે બહુ મોટે પછી ઘરડાઘર એટલે જ ખોલવા પડે. આ કચ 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 આખી જિંદગી આપણે કરીએ તો છોકરાને ગમે નહીં પછી, અને એ વાગશે તો જાગશે, બીજું તો શું. જ્યારે ટ્રેનિંગ આપવાનો સમય તમને આપ્યો હતો, નાનો હતો ત્યારે સાંભળે, પછી મોટો તો એમ નહીં સાંભળે. એટલે વહેલી તો કે આપણે એવો અભ્યાસ કરતો રહેવાનો. એટલે શું કરવાનું, ધીરે ધીરે સમય વધારવાનો. એટલે આપણે ભક્તિભવન અડધો કલાક આપતા હતા, પછી એક કલાક આપતા હતા, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક, છ કલાક, સાત કલાક.
એટલે આપણે સમય આવે પછી વધુ ને વધુ સમય ભક્તિ ભવન જોડે કાર્યક્રમમાં કાઢી શકીએ. એટલે જવાબદારીથી વિમુખ થવા માટે નહીં પ્રચાર કરી રહ્યા, જવાબદારી ટ્રાન્સફર એટલે આપવાની. આપણે એવું આપણા આપણી દ્રષ્ટિએ તો બાળક બાળક જ હશે, પણ બાળક બાળક નહીં હોતું. હવે મોટો થઈ ગયો, તમારી સામે બાળક છે અને તમે એને બાળક સમજો, બાળક પોતાને બાળક નહીં સમજતો, એ પછી તમને મૂર્ખ સમજે છે અને તમારી જો વાત કરવાની બંધ કરી દે. અત્યારે બહુ મોટી આ સમસ્યા છે. એટલે આપણે આ જો વૈદિક સંસ્કૃતિના જે નિર્દેશો છે એને શબ્દશઃ પાલન કરવાનો પ્રયાસ કરીશું તો ઘણી બધી સમસ્યાઓનું સમાધાન આવી જશે સ્વાભાવિક. બીજો કોઈ પ્રશ્ન? કોઈ? ઠીક છે, તો આપણે આગળ વધીએ પ્રસાદમ સાથે, પ્રસાદ સાથે જપ.